જેને કાઠિયાવાડી ભાષામાં કીડિયારું પીરું કહેવાય.
કેડિયારું. કેટલી બધી ગાયો છે, ભેંસો છે. આ ગૌશાળાની બધી ગાયો છે. હવે આખો દિવસનો તમને આમ એક ઉમંગ જ અલગ હોય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં તમારા બધાનું. અને આજે આપણે જઈશું એક ગૌશાળા છે, ત્યાં સવારમાં, અત્યારે આજે સન્ડે છે તો ત્યાં જઈશું અને થોડી સેવા આપશું અને તમને જણાવશું કઈ ગૌશાળા છે અને કઈ જગ્યાએ જવાનું છે. તો ચાલો મળીએ આગળ વિડીયોમાં. અહીંયા આપણે એક મિત્ર છે જયેશભાઈ, જે હજી મને સાડા પાંચનું કીધેલું પણ હજી આવ્યા નથી. હું અહીંયા આવીને ફોન કર્યો હતો કે હજી પંદર વીસ મિનિટ લાગશે, તો અત્યારે એની રાહ જોઉં છું. જોઈએ કેટલા વાગે આવે છે. ફાઇનલી જયેશભાઈ આવી ગયા છે અને આપણે અત્યારે આવી ગયા છીએ રંગોલી ચોકડીએ. આ તમે જુઓ, અત્યારે છ વાગ્યાનો રંગોલી ચોકડીનો નજારો છે. આપણે કઈ ગૌશાળાએ જવાનું?
મધુવન.
મધુવન ગૌશાળા ક્યાં આવી? અહીંથી ક્યાં, કઈ જગ્યાએ આવી?
સારો ઓલો ચાર પાંચ
સુરત વાળા સૌથી પેલા માવા બનાવે છે.
અંત્રોલી.
અંત્રોલી, અંત્રોલી ગામ. આ જયેશભાઈ છે અને આપણને છે ને પિસ્તાલીસ મિનિટ વેટ કરાયો છે. કહેતા હતા પહોંચીએ કે હવા પાંચ વાગે આવી જાહો, તો વરસાદ આવ્યો હોય તો શું છે, તમે થોડા કઈ પલ્લી ગયા હતા.
વરસાદ વરસાદ આવ્યો એમાં લેટ થઈ ગયા.
આપણે અત્યારે આ રંગોલી ચોકડી આવી ગયા છીએ અને અહીંથી જવાનું છે અંત્રોલી.
રંગોલી ચોકડીનો માહોલ બતાવો.
આ રંગોલી ચોકડી જોઈ લ્યો તમે. અહીંયા જો આ ખાણી પીણીના મોટા મોટા સ્ટોલ છે, નામચીન બધા. અહીંયા ખેતલા આપા અને આ રંગોલી હોટલ.
સામે રંગોલી હોટલ છે. શરૂઆતમાં રંગોલી હોટલ,
આ રંગોલી હોટલના નામે જ આ સર્કલનું નામ પડ્યું.
રંગોલી હોટલ રંગોલી.
આ અંત્રોલી ગામનું પાટિયું આવી ગયું છે અને આ જે તમને સામે દેખાય છે તે અંત્રોલી ગામ છે. ગૌશાળા તો આપણે આવી ગયા છીએ, પણ આ કીડીઓ માટે પણ કીડિયારું પૂરું જરૂરી છે, તો એમના માટે વ્યવસ્થા થાય છે. આ કીડીઓ માટે ભોજન આપે છે.
જેને કાઠિયાવાડી ભાષામાં કીડિયારું પીરું કહેવાય.
કીડિયારું પૂર્યું કહેવાય.
આ ઝાડવાના થડે શું છે, કીડીઓ હોય, એને ખાવા પીવાનું મળી રહી જગ્યાએ. જયેશભાઈ, કેટલા ટાઈમથી તમે અહીંયા આવો?
ઓ હું આવું લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા.
હા, અને આ બાપા સીતારામ ગ્રુપ ક્યારે જોઈન્ટ કર્યા તમે?
હું છ સાત વર્ષ જેવું.
છ સાત વર્ષ, બરાબર. અહીંયા જ્યાં તમને જે આ પાછળ ખુલ્લી જગ્યા દેખાય છે તે અઢારસો વીઘા જમીન આજુબાજુ પાંજરાપોળની આજુબાજુમાં અઢારસો વીઘા જે જગ્યા છે ત્યાં દાનમાં આવેલી છે ગૌશાળા માટે, અને એમાં ચારો ઉગાડવામાં આવે છે ગાયો માટે. આપણે અત્યારે અહીંયા મધુવન ગૌશાળામાં પહોંચી ગયા છીએ અને ઘણા બધા ગ્રુપ પણ આવેલા છે બીજા હોત, જે અહીંયા સવારમાં સેવા માટે આવે છે. અહીંયા પક્ષીઓ માટે પણ સરસ મજાનો ચબૂતરો બનાવવામાં આવેલો છે. છ થી સાત ટનની ગાડી છે અને અંદાજે આનો ભાવ છે છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા ભાવ છે એક ટનનો. આ ગાડી ખાલી કરવાની છે અને આ તમને બતાવો અહીંથી આ જગ્યામાં ખાલી કરવાની છે. આ મિની જેસીબી આવી ગયું છે જે પાવડો મારશે. અહીંયા જે થોડોક વરસાદ રાતે પડ્યો એના લીધે આ વરસાદને લીધે થોડુંક ચીકણું થઈ ગયું નીચે, કોઈ પડી ન જાય, કોઈ હાનિ ન થાય એના માટે હવે આ પાવડો મારશે અને થોડુંક ચોખ્ખું કરશે. આ જુઓ તમે, તો ગાડી ખાલી કરવાનું કામ ચાલુ થઈ ગયું છે બાપા સીતારામ ગ્રુપ દ્વારા, બાપા સીતારામ ગ્રુપના સભ્યો દ્વારા. આ જુઓ તમે, અને અડધી ગાડી ખાલી થઈ ગઈ છે. અને જે કોઈ પણ આ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં જયેશભાઈનો નંબર મૂકીશ, તો તમે એનો સંપર્ક કરી લેજો. આજે વરસાદના હિસાબે માણસો ઘણા ઓછા આવ્યા છે, એટલે થોડીક ગાડી ઉતારવામાં થોડીક તકલીફ થાય છે, પણ થઈ જાય બધું કામ. અત્યારે અડધી ગાડી અહીંયા ઉતારી છે, અડધી ગાડી સામેના વિભાગમાં ઉતારવાની છે, તો ત્યાં જ આવી છે અત્યારે. અહીંયા અલગ અલગ સાત આઠ વિભાગ બનાવવામાં આવેલા છે અને આ જે વિભાગ છે એમાં બીમાર ગાયોને અમુક અમુક ગાયો જે અપંગ હોય એ ગાયોને રાખવામાં આવે છે. અને આ સામે તમે જુઓ, આ ગાયો વાટ જોઈને ઊભી છે. આપણે થોડાક નજીક જઈશું એમની પાસે.
સરસ મજાની ગૌશાળા છે, મધુવન ગૌશાળા. કેટલી બધી ગાયો છે, ભેંસો છે. આ ગૌશાળાની બધી ગાયો છે. અંદાજે અહીંયા અગિયારસો થી બારસો ગાયો જેટલી છે રાખવામાં આવે છે અને એમની સેવા કરવામાં આવે છે. એમના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પતરાના શેડ નાખેલા છે અને વ્યવસ્થિત રાખવામાં આવે છે. જય ગૌ માતા. મિત્રો, સવારના વાતાવરણની કાંઈક મજા જ અલગ હોય. તમે સવારમાં જો વહેલા ઉઠો ને, તમારો આખો દિવસ એકદમ આમ ફ્રેશ થઈ જાય, તમને બહુ મજા આવે. આખો દિવસનો તમને આમ એક ઉમંગ જ અલગ હોય. તો સવારે વહેલું ઉઠવું જરૂરી છે. ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. આજે માણસો બહુ ઓછા હતા, એટલે આ લોકોનું કેવું એમ છે કે બહુ લેટ ખાલી થઈ છે. અને અત્યારે અહીંયા જુઓ તમે, હાથ પગ ધોવે છે બધા. તો આપણે પણ થોડાક ફ્રેશ થઈ જઈએ. પહેલાં આ બધા વિભાગમાંથી સફાઈ કરવામાં આવશે, ત્યાર પછી ગાયોને છૂટી કરવામાં આવશે. કેમ કે જે આપણે પહેલાં જોયું જે ચિકાસ જામી ગઈ હતી એના લીધે, તો નકર ગાય પણ પડી શકે ને એમને પણ ઈજા થઈ શકે. તો મિત્રો, વિડીયોમાંથી વિદાય લઈએ. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો, લાઇક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.